ધાંગધ્રામાં વીજ વાયર તૂટવાની ઘટનામાં સહાયનો ચેક અર્પણ કરતી પીજીવીસીએલ ધાંગધ્રાના હળવદ રોડ ઉપર બનેલ વીજ વાયર તૂટવાની ઘટનામાં બાળકીના પરિવારજનોને રૂપિયા પાંચ લાખની સહાયનો ચેક અર્પણ કરતી પીજીવીસીએલ કચેરી સારવાર લેતી બે બાળકીઓ માટે આગામી દિવસોમાં બંને એટલા ઉપયોગી બનશે ધારાસભ્ય પ્રકાશ વર્મોરા સહિત મિત્ર મંડળ સ્ટોરી રિપોર્ટ બાદ દિનેશ કાંભા સાથે જયેશ કુમાર ચાલા ધાંગધ્રા બે દિવસ પહેલાં જે દુઃખદ ઘટના બની અમારા લાઈ ઇલેવન કેવી લાઇનનો વાયર અચાનક મિકેનિકલ સ્ટ્રેસના કારણે તૂટ્યો અને આ બાળા ઉપર પડ્યો અને દુઃખદ ઘટના બની એ માટે અમે બધા બહુ જ ગંભીર આ બાબતને લીધી છે અને અમારા તમામ કાર્યપાલક તમામ નાયબિદ્દને આ બાબતે જરૂરી જ્યાં પબ્લિક ભેગી થતી હોય ત્યાં લાઇન નીચે ગાર્ડિંગ કરવાની સૂચના ગઈકાલે જ આપી દીધી છે અને બધાને મારી નમ્ર વિનંતી છે કે જ્યાં લાઇન જતી હોય ત્યાં આવા વાતાવરણમાં ખાસ કરીને ચોમાસું વાવાઝોડું હોય ત્યારે લાઈન નીચે ઊભા ના રહેવું લાઈન નીચે કોઈ લારી ગલ્લા ના રાખવા જેથી આવા બનાવો બનતા આપણે અટકાવી શકીએ ધાંગધ્રામાં બે દિવસ પહેલાં વીજળીનો તાર પડવાથી નાની બાળકીનું મૃત્યુ થયું હતું હું આ મૃત્યુથી એમના પરિવાર ઉપર આવેલા દુઃખને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ પ્રાર્થના કરું છું મનુષ્ય જીવન અમૂલ્ય છે એમના દુઃખનો કોઈ પાર નથી પણ ઈશ્વર પાસે આપણા કોઈનું કશું હાલતું નથી હોતું એ દુઃખમાં આજે બધાએ આવી અને સાંત્વના પાઠવી અને પીજી એસી વાઘેલા સાહેબે આજે પાંચ લાખની સહાયનો ચેક આપ્યો એટલે દુઃખ તો આપણે ઓછું ન કરી શકી પણ એમાં સહભાગી થવા માટે પીજી વિષલે પણ પાંચ લાખની આજે સહાય કરી છે ના આમાં બીજી વિશે તરફથી સહાય મળતી હોય છે પણ દીકરીના ભવિષ્ય માટે મારા ત્રણ દીકરીઓ હતી એમાં બે દીકરીઓ બચી ગઈ અને એક દીકરીએ સાથે આવું થઈ ગયું એટલે બાકીની બે દીકરીના ભણતર માટે આગામી દિવસોમાં મારા જે મિત્રો છે ને એના માધ્યમથી એમને જ્યાં ઉપયોગી થવાતું હશે એ મારા લેવલે હું કરીશ રાજ્ય સરકારની કોઈ બીજી એમાં સહાય હતી ના ઈજાગ્રસ્ત માટે પણ કંઈ ઓલું હતું નથી